છેતરી ગયા ગુજરાત સરકાર, છેતરી ગયા, છેતરી ગયા ભાઈ, છેતરી ગયા ગુજરાત સરકાર, છેતરી ગયા. ફી વધારો પાછો ખેંચો, ફી વધારો પાછો ખેંચો. અમને ડોક્ટર અમને ડોક્ટર.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Morbi Updateમાં. હું છું વિપુલ પ્રજાપતિ. મેડિકલ કોલેજમાં જે ફી વધારો કર્યો હતો તેના વિરોધમાં છેલ્લા ઘણા સમયથી આંદોલનો ચાલી રહ્યા છે, વિરોધ પ્રદર્શન ચાલી રહ્યા છે. ત્યારે સરકારે ફી વધારો જે છે તે વધારો કર્યો હતો તે નજીવો પાછો ખેંચ્યો છે. ત્યારે આ હાવ નજીવો હોય તેની માંગ સાથે અત્યારે વાલીઓ અને વિદ્યાર્થીઓ જે છે તે મેડિકલ કોલેજની સામે ભીખ માગી રહ્યા છે, અમને ભીખ આપો જેથી સરકાર જીએમઈઆરએસ કોલેજનો ફી વધારો પાછો લઈ શકે. જ્યારે જોઈ રહ્યા છો થાળી વગાડી, થાળી વગાડી અને રોડ ઉપર અત્યારે રોડની વચ્ચોવચ્ચ ઊભા રહી ગયા છે. ફી વધારો પાછો ખેંચો સહિતના નારા જે છે તે લાગી રહ્યા છે. અમને ભીખ આપો. સરકાર દ્વારા સંચાલિત જીએમઈ મેડિકલ કોલેજમાંથી એમક્યુ એટલે 12 લાખ પ્રતિ વર્ષ કોટાની સીટ નાબૂદ કરી શકે. ફી વધારો પાછો ખેંચો સહિતના છે. અત્યારે વિરોધ પ્રદર્શન તમે જોઈ રહ્યા છો અત્યારે કરી રહ્યા છે અને બોક્સમાં ભીખ માગી રહ્યા છે.
આમ રાખો.
તમે જોઈ રહ્યા છો કે વાહન ચાલકો પાસે જે છે તે માગી રહ્યા છે.
બાળકોને ડોક્ટર બનાવવા માટે અમારે ઘરે ઘરે અને રોડ ઉપર ભીખ માગવી પડે છે. ગુજરાત સરકારે અસહ્ય ફી વધારો કરે છે, જે અમારા બાળકોને અમે ભણાવી શકીએ એમ છે નહીં. એક
બેન, આપ શું કહેશો? બેન, આપ શું કહેશો? સરકારે જ્યારે મેડિકલ કોલેજની ફી વધારી છે અને આજે વાલીઓ અને વિદ્યાર્થીઓ રોડ ઉપર ફી માંગવા માટે.
તમે જોઈ રહ્યા છો, થાળી લઈને ભીખ માગી રહ્યા છે, થાળી લઈને ભીખ માગી રહ્યા છે,
અહીંયા લાઈનમાં ઉભા રહી જવાનું.
થાળી લઈને જે છે તે ભીખ માગી રહ્યા છે. તમે જોઈ રહ્યા છો કે અત્યારે થાળી લઈને ભીખ માગી રહ્યા છે વાલીઓ, ફી વધારો પાછો ખેંચવાની માંગ સાથે. તમે જોઈ રહ્યો, આવી રીતે ભેગું કરીને સરકારને આપવાના છે, જેથી કરીને ફી તમે પાછી ખેંચો અને અમને ભણવા દ્યો. ત્યારે આપણે વિદ્યાર્થીઓ આપણી સાથે છે. હા હા, તમે આજે આ ભીખ માગવા નીકળ્યા છો, શેના માટે ભીખ માગવા?
અત્યારે જીમર્સ મેડિકલ કોલેજની જે પેલા ફી વધારે હતી એમાં 3.30ની 3.75 કરેલી છે અને જે મેનેજમેન્ટ કોટા છે એની 9ની 12 લાખ કરેલી છે. તો જો જીમર્સ મેડિકલ કોલેજમાં જો સરકારની જમીનમાં જ અહીંયા જો કોલેજ બનતી હોય તો આટલો ફી વધારો શું કામ એમ? એટલે રાઇટ ટુ એજ્યુકેશન પ્રમાણે અમને પણ ભણવાનો અધિકાર છે.
તમે કયા વર્ષમાં અત્યારે અભ્યાસ કરો?
હું બી ગ્રુપમાંથી આવું છું, 11th.
શું કહેશો તમે?
ફી વધારો પાછા ખેંચવા બાબતે સરકારને વિનંતી કરવામાં આવે છે.
તમે શેનો કઈ પ્રકારે વિરોધ કર્યો?
અત્યારે અમે ભીખ માગી છીએ, કેમ કે આ ફી વધારો સામાન્ય વર્ગને પોસાય શકે એમ નથી. આથી ભીખ માગી તો ભીખ માગી, સરકારે સમજે કે અમારી વેદનાને અને ફી વધારો પાછો ખેંચે, બસ એ જ અમારું કેવું.
આ સરકારની જે છે ત્યારે તમે જો રોડ બંધ કરી અને અત્યારે એક એક વાહન ચાલક પાસે ભીખ માગી રહ્યા છે. ત્યારે આપણે હવે વાલીઓ છે, વાલીઓ પાસે આજે તમે વિરોધ પ્રદર્શન કરી રહ્યા છો, ઘણા સમયથી વિરોધ ચાલે છે, આજે કઈ પ્રકારનો વિરોધ કરવામાં આવે છે અને શું માંગણી?
સરકારશ્રીએ જે અત્યારે જીમર્સ મેડિકલ કોલેજ માટે જે અસહ્ય ફી વધારો કરેલ છે એમાં આંશિક રીતે ઘટાડો કરેલ છે, પણ પરિસ્થિતિ એવી છે કે સામાન્ય અથવા મધ્યમ વર્ગના પરિવારના બાળકો જે ખરેખર એમબીબીએસની સીટ માટે લાયક હોય પરંતુ ફી ન ભરી શકવાના કારણે એ લોકો એમબીબીએસને પ્રવેશથી વંચિત રહી જાય એમ છે. તો સરકારશ્રીને અમારી નમ્ર વિનંતી છે કે જે પણ આ ફી વધારો કરેલ છે એ પાછો ખેંચે. ઉપરાંત મૂળ જગ્યાએ જે મૂળ સરકારશ્રીએ પેલા જીમર્સ ગવર્મેન્ટ કોટાની ફી 3,25,000 સમથિંગ હતી, 3,30,000 જેટલી હતી, એમાંથી એને 5.5 લાખ રૂપિયા કરેલ હતી અને મેનેજમેન્ટ કોટાની જે ફી હતી 9,07,000, એમાંથી આંશિક કરે છે અને મેનેજમેન્ટ કોટાની ફી છે એ 12 લાખ કરેલ છે. પરંતુ 12 લાખ જે લોકો ખરેખર એના બાળકોને ડૉક્ટર બનાવવા માગતા હોય, મધ્યમ વર્ગનો પરિવારનો બાળકને એ ગમે એમ કરીને એડજસ્ટ કરી અને વ્યાજે પૈસા લઈને પણ ડૉક્ટર બનાવવા માગતા હોય, પરંતુ આ 12 લાખ જેટલી ફી છે એ પણ એકદમ વધારે છે, જેથી 5 વર્ષની કે 4.5ની 70 કે 80 લાખ રૂપિયા જેટલી ફી થાય, એ એના બાળકોને ક્યારેય ડૉક્ટર બનાવી શકશે નહીં. અને શ્રીમંત છે એ લોકો કરોડો રૂપિયા ખર્ચીને પણ બાળકોને ડૉક્ટર બનાવી શકે. અમારી માંગણી એ છે કે સરકારની જે મૂળ ફી હતી એ મૂળ ફી પાછી રાખે.
છે તે પાછી લેવાની વાત છે. ત્યારે તમે જોઈ રહ્યા છો કે અત્યારે ભીખ માગીને આ ફી વધારો પાછા ખેંચવાની માંગ કરી રહ્યા છે. ત્યારે બેન પણ છે. બેન, તમે આજે જે વિરોધ કરી રહ્યા છો, કઈ પ્રકારનો વિરોધ છે, શું કાંઈ?
આપણે ગુજરાત મેડિકલ જીમર્સ કોલેજના ફી વધારા માટેનો સર્ક્યુલર 15 દિવસ પહેલા બહાર પાડવામાં આવ્યો હતો. તેમાં ગવર્મેન્ટ કોટાની ફી 3,30,000ની 5,50,000 અને મેનેજમેન્ટ કોટાની ફી 9,07,000ની 17 લાખ કરવામાં આવી હતી. એની જે બધાની રજૂઆત અને વાલી મંડળના ઉગ્ર આંદોલનથી સરકારે એમાં રાહત આપી છે. પૂર્ણ ફી વધારો પાછો ખેંચવામાં આવ્યો નથી, એટલે અમારી માંગ છે કે પૂર્ણ ફી વધારો પાછો ખેંચો. મૂળ આગામી ઉગ્ર આંદોલન કરવાની અમારી બધાની પૂર્ણ તૈયારી છે. અને નરેન્દ્ર મોદી સાહેબ 2022માં એવું પણ કીધું હતું કે જીમર્સની 50% ફી ગવર્મેન્ટ ફીસ ગવર્મેન્ટ કોલેજની ફીમાં ભરવામાં આવે, તો એ પણ અમારી માંગ છે. અને 210 સીટ જે ઓલ ઇન્ડિયા કોટામાં કન્વર્ટ કરવામાં આવી છે, તો એ સીટ પણ ગુજરાતના સ્ટુડન્ટો માટે પાછી આવે એવી અમારા સૌ બધાની રિક્વેસ્ટ છે. Thank you.
એ રીતે અત્યારે તમે જો
અને સરકારને પૈસા દેવાનો પ્રયત્ન થઈ રહ્યો.
આ અત્યાર સુધી લગભગ કેટલીક ભીખ માંગી છે તમે અત્યારે આજે ભીખ માંગી છે?
1000 જેવું આવ્યું હશે ભીખમાં. અમે જીમર્સ એસોસિએશનને અમે આ ફી વધારાના જે આ ભીખ માગવાના જે પછી પૈસા આવ્યા છે એ જીમર્સ એસોસિએશનને આપવામાં જઈ રહ્યા છીએ કે એમની પાસે પૈસા નથી કોલેજ ચલાવવા માટે, તો આ પૈસા અમે ભીખ માગીને એમને સુપ્રત કરવા માંગીએ છીએ.
કે 1000 જેટલા અત્યારે 1000 તે જીએમએઆર જે એસોસિએશન છે તેને આપવામાં આવશે. નવી અપડેટ સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી જોડાઈ રહેજો Morbi Update સાથે. ખૂબ ખૂબ આભાર.